જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો, હવે આપણે બધું કામકાજ કરીને ઘરમાંથી નવરા થઈ ગયા હતા અને હવે આપણે આ બાજુ આવે છે આપણા કામ પર. અને જો ખેતરમાં છે ને આવી ગયા છે ઘઉં અને સરસ મજાના પાળિયા બંધાઈ ગયા. અને અત્યારે પક્ષીઓ સણવા અંદર ખેતરમાં કેટલાય કબૂતરા અને બગલા બધા આવી રહ્યા છે અને ખેતરનો નજારો કેટલો સરસ મજાનો દેખાય. ચાલો, હવે આપણે એક પછી એક પછી કામ તો પૂરું કરવું જ હોય, એટલે હવે આપણે નીચે જાઉં અને આપણું કામ છે એ પૂરું કરી દઉં. આપણે ઘઉંમાં સરસ મજાના પાળિયા અને માણસો હજી પાળિયા બાંધી રહ્યા. આ બાજુ પક્ષી છે, કબૂતર ને બગલા. માણસો પણ સિલાઈ મારે ને કટ્ટા ભરે. અહીંયા કપચીનો ટકલો કરીને માણસો કઈ બાજુ ગયા? ગાડી બીજી છે ને માંડવીની ગાડી ભરે. અહીંયા પડે છે કપચીનો ઢગલો હજી. એ બધા કટ્ટા કરે. આમાં આવી જાય તેલનું. તો માંડવીની ગાડી ટેકાઈ ગઈ. હવે આપણે કાંકરામાં આવી ગયા. આવતા જો કાંકરામાં હે ને ઝીણી ઝીણી હાંગીને ધૂળ ને માંડવી, અરે રે, આવ ગંદારો ખોટો નીકળી ગયો, પણ વીણવો તો પડે. તો ઉતાવળ તો જલ્દી કરવી જ જોઈએ, તો અહીંયા વીણાઈ રહીને કે બાકી વીણા હે નહીં હાથ લગીને. તો હલા ઉતાવળ કરીને વીણી લેવો. મેનેજરે કરી દીધું કામ એનું ચાલુ. જો મેનેજર કરી જાય પૂરું કામગીરી ઓછી ચાલુ કરી નાખી. કેમ મેનેજર તમારે મેળ આવ્યો આવામાં? હાથે હાથે કામ કરવા દાણા જો એમ જ માણસો ગયા હે ચા પીવા. ચા પીને હવે કયા આવે આવે એટલે એની કામગીરીમાં વળગી જાય. અને આ બાજુ કબૂતરા આટા મારે. કેમ મેનેજર આવું બધું?
આવડું બધું ટ્રેક્ટર હવે છે ને આપણે વીણવા બેસી જવું આપણા કાકરા. નવ ના કાંકુ વાળી લેવું પડશે હવે તો. એને જે વળગી ગયા એના કાંકરા, પાંચસો વળગી ગયા એના નવ ના કાંકરા. એટલે હવે આપણે ટાઈમ પ્રમાણે કાંકરા તો વીણવા જવું. આજે એવો કટ્ટો હાથમાં આવી ગયો ને, સાવ ગંધારો કટ્ટો હાથમાં આવી ગયો. હાલ હું તો ગમતો ગમતો કાંઈ વાંધો નહીં. હજી આજે ચા નથી મળી, ચા ની ઉપાધિ થાય, પણ કાંઈ નહીં, ઘરે જઈને આપણે ચા પી લેવું ને વીણી લેવું આપણા કાંકરા. આપણે આવ્યા હતા ઉપર સાઈડમાં તો આંટો મારવા, પણ અહીંયા તો ધૂમો બંધ છે, પણ બાકી એક લિફ્ટ ચાલુ છે ને આ માલ જાય છે મેળામાં. તો હાલો, કબૂતર આંટો મારે છે. બાકી બધી મશીનગીરી વસ્તુ બંધ છે, દુકાન બંધ છે. ચલો હવે આપણે જવાનું નીચે. હજી તો વાગ્યા છે બાર, એક વાગ્યાની ગાઢ જોવી છે. ચાલો કે આપણે કાકરા વીણવા છે. હાલો તો થઈ ગયો બપોરનો સમય ને આવી ગયા છીએ આપણે ઘેરે જમવા. એટલે હવે હે ને જમવાને ઉતાવળ હે ને એમાં એ બનાવ્યું છે આજે મગનું શાક, મરચાં, ડુંગળી, છાશ અને બાજરાના રોટલા બનાવી દીધા છે. કેમ કે આજે સવારે ઘણું મોડું થયું હતું ને એટલા માટે આજે બાજરાના રોટલા બનાવી દીધા. અને હવે હે ને મહેતાજી આવે દિનેશ આવે તેની વાટ છે અને હવે ત્યાં જમી લેવું છે, પછી કંઈક નિરાશ થાય. કેમ કે આજે કઈ ભૂખ લાગી ગઈ છે એવું બધું છે. એક વાગે એટલે ભૂખ કોને ન લાગે ભાઈ. તો હાલો હવે આપણે જમવાની ઉતાવળ છે એટલે દિનેશને ફોન કરી દઉં.